જુનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકામાં ટેકાના ભાવે મગફળી ખરીદી પૂર્ણ થઈ માંગરોળ તાલુકામાં ત્રણ હજાર ત્રણસો જેટલા ખેડૂતોએ મગફળી વેચાણ માટે રજીસ્ટ્રેશન કરાવ્યું તે તમામ ખેડૂતોની મગફળી ખરીદી પૂર્ણ થઈ અને મોટાભાગના ખેડૂતો રજીસ્ટ્રેશનથી વંચિત રહ્યા હતા હાલ તો મગફળી ખરીદી પૂર્ણ થતાં મગફળી ટ્રકો મારફત અલગ અલગ ગોડાઉનમાં મોકલી આપવાની કામગીરી શરૂ કરી છે હું માનસી ડોડિયા ગુજકોમાં પ્રતિનિધિ તરીકે પીએસએસ મગફળીની ખરીદીમાં મારી નિમણૂક કરેલ છે માંગરોળ સેન્ટર ઉપર એમાં મગફળીમાં ખાસ કરીને તેત્રીસો ને સાઠ જે રજીસ્ટ્રેશન થયેલા એ તમામ ખેડૂતોની મગફળી અમે પૂર્ણ કરેલ છે અને જે તે જથ્થો હતો એ જે મેપિંગ પ્રમાણે ફાળવણી ગોડાઉનમાં થયેલ ત્યાં એ જથ્થો પહોંચી ગયેલ છે અને આજની જે ખરીદીનો બાકી જથ્થો છે એ કાલની તારીખમાં રવાના થઈ જશે અને એ પ્રમાણે ખરીદી અમે પૂર્ણ કરેલ છે સાહેબ ખાસ કરીને માંગરોળ તાલુકામાં ખેડૂતોનું ઓછું રજીસ્ટ્રેશન થયું આ બાબતમાં શું કહેશો રજીસ્ટ્રેશન બાબતમાં તો સરકારે ઓનલાઈનમાં દસ દિવસનો સમય આપેલો ખેડૂતો ખાસ કરીને મગફળીની સિઝનમાં પડેલા હોય તેથી એને સમય ન મળેલો હોવાથી રજીસ્ટ્રેશનમાં રહી ગઈ વંચિત રહી ગયા છે પણ જે કંઈ ખેડૂતો રજીસ્ટ્રેશન જ્યાં છે તમામ ખરીદીમાં પૂર્ણ કરે છે પ્રકાશ લાલવાણી દિવ્યાંગ ન્યૂઝ માંગરોળ જૂનાગઢ